અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એટલે ગ્રીન પોલિસી, જેનું ગત અઠવાડિયે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ગ્રીન પોલિસી ICLEI South East Asia દ્વારા તૈયાર કરવામાં આવી છે. એના દ્વારા આપણને જાણવા મળ્યું છે કે ગ્રીન કવર જે છે અમદાવાદનું, એ કયા વોર્ડમાં કેટલું છે. એના પરથી આપણને જાણવા મળ્યું છે કે કુલ 13 વોર્ડ એવા છે જેને આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે કે જેની અંદર ગ્રીન કવર 2014થી શરૂ કરીને 2024 સુધીમાં માઇનસમાં ગયું છે. આ જે 13 વોર્ડ છે, આ 13 વોર્ડની અંદર એક પ્લાન કરવાનો છે કે ભાઈ, એને કઈ રીતે પ્લસમાં લાવી શકાય. એની મિટિંગ પણ શરૂ કરવામાં આવી છે. આજે રાણીપ વોર્ડની સાબરમતી વિધાનસભામાં મિટિંગ કરી હતી અને એને એ જે નિશ્ચિત વોર્ડ છે એમાં કઈ કઈ જગ્યાએ કયા પ્રકારના પ્લોટ છે, ત્યાં ઘનિષ્ઠ વનીકરણ અથવા પ્લાન્ટેશન કરી અને એ બધા જે વોર્ડ છે એને એનું ગ્રીન કવર પ્લસમાં કઈ રીતે આવે એ પ્રકારનો એક રોડ મેપ બનાવવાની તંત્રને સૂચના આપવામાં આવી છે અને એ દિશામાં આગલા દિવસોમાં કામ હાથ પર લેવામાં આવશે.